તો જામનગરમાં ઘીનું વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ. મહાનગરપાલિકાના ફૂડ વિભાગે ઘી વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા. રતનબાઈ મસ્જિદ પાસે ઘીના વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. ઘીના નમૂના લઈને ચકાસણી માટે લેબમાં મોકલાયા. એસઓજી પોલીસને સાથે રાખીને ફૂડ વિભાગે તપાસ કરી. તો આપણે જણાવી દઈએ કે જામનગરમાં ઘીનું વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ છે, કારણ કે ફૂડ વિભાગે દરોડા પાડ્યા. મહાનગરપાલિકાના ફૂડ વિભાગે ઘી વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા હતા. રતનબાઈ મસ્જિદ પાસે ઘીના વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. ઘીના નમૂના લેવામાં આવ્યા અને ચકાસણી માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. એસઓજી પોલીસને સાથે રાખીને મહાનગરપાલિકાના ફૂડ વિભાગે આ સમગ્ર તપાસ કરી છે અને આ કાર્યવાહી કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિરેન પાસેથી. હિરેન, ઘી વિક્રેતાઓને ત્યાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા, તેને લઈને શું અપડેટ?
જી વત્સલ, ચોક્કસ જણાવી દઉં કે જે જામનગર શહેરમાં જે દિવસે ને દિવસે ઘીનો વેપલો ચાલી રહ્યો છે, જેને લઈને જામનગર એસઓજી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે ઘીના વેપારીઓ છે ત્યાં એસઓજીએ જે મહાનગરપાલિકાની ફૂડ વિભાગની શાખા છે તેને સાથે રાખી જુદા જુદા જે વેપારીઓ છે ત્યાં ચકાસણી હાથ ધરવામાં આવી છે. જે હાલ જે ઘીના વેપારીઓ છે તેમાં પણ ત્યાં ફફડાટ જોવા મળી રહ્યો છે અને હાલ તો જે ઘીના વેપારીઓ, જે વિક્રેતાઓ છે ત્યાંથી ઘીના સેમ્પલ લઈ ફૂડ વિભાગ દ્વારા જે ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા છે. જી વત્સલ.
બિલકુલ, માહિતી બદલ આભાર હિરેન.